આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, તો આ વિડીયોને માત્ર મજા માટે જોવો. તો ચાલો તમારું હેડફોનને કાનમાં ઘાલી દો. ભાભી એક યુવાન સ્ત્રી હતી. તે મારી સાથે ઘરે એકલી રહેતી હતી, પરંતુ તેના શરીરના દુખાવા નહોતા જતા. તે રોજ રાત્રે મને ખાસ પ્રકારની મસાજ કરાવતી. હું પણ જોર લગાવીને ભાભીની મસાજ કરતો. પણ એક રાત ભાભીએ સ્નાન કરીને મને પોતાની પાસે બોલાવ્યો. કહેવા લાગ્યા, તેલ પકડી લે અને જલ્દી લાઇટ બંધ કરીને કામ પર લાગી જા. મેં લાઇટ બુઝાવ્યા પછી ભાભીએ મને પોતાની નજીક ખેંચી લીધો અને પછી આખી રાત. મારું નામ સમીર છે. મારી ઉંમર તે સમયે વીસ વર્ષની હતી. તે દિવસોમાં હું મારા ઘરમાં એકલો રહેતો હતો. ભાઈએ મારી તન્હાઈ દૂર કરવા માટે લગ્ન કર્યા. મારી ભાભીનું નામ પૂનમ હતું. હું તેમને ભાભી નહીં, પરંતુ પ્રેમથી પૂનમ જ બોલાવતો હતો. ભાઈ જ્યારે ઘર પર ન હોતા ત્યારે તે ઘણીવાર ઉદાસ અને પરેશાન લાગતી હતી. ઘણીવાર મેં તેમને છુપાઈને રડતા જોયા હતા. મને લાગ્યું હતું કે તે વિક્રમભાઈને યાદ કરતી હશે એટલે છુપાઈને આંસુ વહાવતી હશે, પરંતુ ન તો મેં ક્યારેય આ વાત પૂછવાની હિંમત કરી હતી, ન તો પૂનમે મને કશું કહીને આ વાત ખુલ્લી કરી હતી. તે આખો દિવસ મૌન રહીને ઘરના કામકાજ કરતી અને રાતે પોતાના રૂમમાં બંધ થઈ જતી. તેમના રૂમમાંથી સિસકીઓની અવાજ આવતો. હકીકતમાં વિક્રમના લગ્નના બીજા જ અઠવાડિયામાં તે દુબઈ ચાલ્યો ગયો હતો. નવી નવી દુલ્હન માટે પોતાના પતિ વિના સમય પસાર કરવો ખૂબ જ મુશ્કેલ હોય છે, પરંતુ વિક્રમે આ લગ્ન માત્ર મારા માટે જ કર્યા હતા, કારણ કે હું ઘરમાં હવે આખો દિવસ એકલો જ રહેતો અને ઘર સંભાળવા માટે કોઈ સ્ત્રીની જરૂર હતી. તેથી વિક્રમભાઈએ પૂનમને મારી નજર નીચે છોડી દીધી હતી. ત્યારથી પૂનમ એકલી હતી અને હું તેનો ખ્યાલ રાખતો હતો. તે મધ્યમ ઉંમરની સ્ત્રી હતી. લગ્નની ઉંમર જતી રહી હતી એટલે તેના પરિવારજનોએ તેને વિક્રમ સાથે વિદાય આપી દીધી હતી. એક રાત જ્યારે હું સુવા જઈ રહ્યો હતો ત્યારે પૂનમે મને પોતાના રૂમમાં બોલાવ્યો. આ અડધી રાતે ભાભીને શું કામ હશે એવું વિચારીને હું ઝડપથી ચાલીને તેના રૂમમાં પહોંચી ગયો. વિક્રમ જતાં જ મને જણાવ્યું હતું કે મારી બીવીને દરેક જરૂરિયાતોનું તું ખ્યાલ રાખજે. હું પૂનમની દરેક જરૂરિયાતો પૂરી કરતો હતો, કારણ કે વિક્રમના પૈસા હું મોજ શોખ કરતો હતો. હું ઈચ્છતો હતો કે પૂનમ મારી કોઈ ફરિયાદ વિક્રમ સુધી ન પહોંચાડે. જ્યારે પણ વિક્રમ ઘરે પાછા આવવાની વાત કરતા અમે કોઈને કોઈ ખર્ચ ઊભો કરી દેતા, જેથી તેઓ પાછા ન આવે. રાત્રે અગિયાર વાગ્યે પૂનમે મને ફરી બોલાવ્યો. હું એમ વિચારીને ગયો કે કોઈ ખાસ કામ હશે, પણ ત્યાં જઈને હું ચોંકી ગયો, કારણ કે પૂનમ પથારી પર પથરાઈને ઊંધી સૂઈ રહી હતી. અચાનક હું રૂમમાં જ અટકી ગયો. ભાભી, શું કામ છે? મેં અવાજ આપ્યો તો તે કહેવા લાગી, સમીર, અંદર આવી જા, મને તારી જરૂર છે. સમીર, અંદર આવી જા, મને તારી જરૂર છે. પૂનમ બેડ પર ઊંધી પલટી મારીને જ પડી હતી. હું રૂમમાં દાખલ થઈ ગયો, પણ મારી નજરો નીચી હતી. હું થોડો શરમાળ છોકરો હતો. પહેલી વખત કોઈ સ્ત્રીને આ રીતે જોઈ રહ્યો હતો.
પૂનમ મારી તરફ જોઈ અને મારી ઝૂકી રહેલી નજરો જોઈને હસીને કહેવા લાગી, અરે સમીર, શરમાવાની જરૂર નથી. આ ઘરમાં તું જ તો મારો સહારો છે. તું મને હંમેશા સારું અને ખરાબમાં સાથ આપે છે. મારો પતિ તો વિદેશમાં છે, પણ તું અહીં રોજ મારી સાથે રહે છે, મારું ધ્યાન રાખે છે. આ જ વિચારથી તને બોલાવ્યો છે કે તું આ મુશ્કેલ સમય મારું સાથ આપશે. પૂનમની વાત હજી સમજમાં મને ન આવીને તેની તરફ જોયું તો તે ફરી કહેવા લાગી, મારા માથામાં ખૂબ જ દુખાવો છે, શું તમે મારો મસાજ કરી દેશો? તારા ભાઈએ મને કહ્યું હતું કે તમે માથાની મસાજ ખૂબ સારી કરો છો, તું તો ચપટીમાં માથાનો દુખાવો દૂર કરી દે છે. પૂનમની વાત સાંભળી હું હળવું મુસ્કાઈ ગયો, કારણ કે આ વાત સાચી હતી. ભાઈ જ્યારે ઘરે હતા ત્યારે તેઓ હંમેશા મને માથાનું મસાજ કરાવતા. હું વિક્રમના પૈસે જીવતો હતો અને પૂનમ સામે બોલવાની મારી હિંમત ન હતી, તેમજ હું તેમની વાતનો ઇનકાર પણ કરી શકતો ન હતો. પૂનમે ઈશારે ડ્રેસિંગ ટેબલ પર રાખેલી તેલની બોટલ બતાવી અને કહેવા લાગી, આ બહુ સારું તેલ છે અને આનાથી જ મારું માથુંનું મસાજ કરી દે. આ કહેતા તેની આંખોમાં આંસુ દેખાવા માંડ્યા. મને લાગ્યું કે કદાચ તે ખરેખર બહુ દર્દમાં છે. મારું મન તો હજી પણ થોડું શંકાવાળું હતું, પણ હું પૂનમને ઇનકાર કરી શક્યો ન હતો. મેં તેલની બોટલ ઉઠાવી અને બેડની પાસે બેસી ગયો. ધીમે ધીમે તેલ લઈને તેમની માથાની મસાજ શરૂ કરી. જોકે મારી નજરો હજી પણ ઝૂકેલી હતી અને હું કોઈ પણ પ્રકારના લાગણીનો અનુભવ ન કરવાનું મનમાં નક્કી કરી લીધું હતું. મારા હાથ પૂનમના માથા પર તેલ લગાવતા ખૂબ કંપી રહ્યા હતા. મેં આજ સુધી ઘણી વખત પૂનમને ઘરના કામોમાં મદદ કરી હતી, પણ પૂનમે ક્યારેય મારી તરફથી આ પ્રકારની માંગણી કરી ન હતી. જેમ જેમ હું તેલ લગાવી રહ્યો હતો, પૂનમ કેટલાક અજીબ અવાજ કરતી હતી અને તેના અજીબ અવાજો રૂમમાં ગુંજવા લાગ્યા હતા, જાણે કે તેને કંઈક શાંતિ મળી રહી હોય. પૂનમે ફરી મારી તરફ જોયું ન હતું અને મેં પણ તેના ચહેરા પર નજર નાખી. શરમના અહેસાસથી મારો ચહેરો લાલ થઈ ગયો હતો. મને લાગતું હતું કે કઈ રીતે આ પરિસ્થિતિમાંથી ભાગી જાઉં, પણ હું શું કરી શકું, મજબૂર હતો. જો મેં પૂનમને ઇનકાર કરી દીધું હોત અને આ વાત ભાઈને ખબર પડી હોત કે મેં પૂનમની કોઈ વાતનું માન ન રાખ્યું, તો મારી જેબ ખર્ચી બંધ થઈ જાત. પણ આજે પૂનમની મહેરબાની મારા પર કંઈક જુદી હતી. પૂનમ મારો સૌથી વધુ આદર કરતી હતી અને મારે કોઈ વસ્તુ માંગતા તે કદી ના નથી કરતી. ઘણીવાર સુધી હું પૂનમના માથાનો મસાજ કરતો રહ્યો. રૂમમાં તેની અવાજ ગુંજતો રહ્યો. તે પછી કદાચ પૂનમને ઊંઘ આવી હતી, કારણ કે તેની અવાજ આવતો બંધ થઈ ગયો હતો. મારે એમ થયું કે હવે મારું કામ પૂરું થયું છે અને હું શાંતિથી પૂનમના રૂમમાંથી નીકળી ગયો. મારું દિલ ખૂબ જ જોર જોરથી ધડકી રહ્યું હતું.
પહેલી વખત મને કોઈ સ્ત્રીની નજદીકીનો અહેસાસ થયો હતો અને આ વિચારે મારી અંદર એક આગ ભભૂકાવી દીધી હતી. પૂનમનો લિબાસ અને તેનો સુંદર રંગ બંને મને એક અલગ નશામાં મૂકી દીધો હતો. જેમ જેમ મને યાદ આવ્યું કે તે મારા ભાઈની પત્ની છે, મેં તરત જ પછતાવો કર્યો અને નક્કી કર્યું કે હવે હું પૂનમના રૂમમાં રાત્રે ક્યારેય નહીં જાઉં. આગળની સવારે પૂનમે પૂરી રીતે દુપટ્ટો પહેરી લીધો હતો અને મારી માટે નાસ્તો તૈયાર કરી રહી હતી. ત્યાર પછી તેણે મારા આગળ નાસ્તો મૂકીને ખૂબ આદરથી કહ્યું, સમીર, તું તમારા બધા દુઃખમાં ખતમ કરી દીધા. હું તારી બહુ આભારી છું. પૂનમની વાત સાંભળીને હું થોડો શરમાઈ ગયો અને કહ્યું, અસલમાં તમે આખો દિવસ ઘરના કામકાજ કરો છો એ માટે તમે બહુ થાકી જાઓ છો. હું પ્રયત્ન કરીશ કે હું પણ તમારી સાથે કામમાં મદદ કરું અથવા તો તમે કોઈ નોકર રાખી લો. મારી વાત સાંભળીને પૂનમ બોલી, મારો થાક તો ક્યારેય દૂર નહીં થાય. જે દિવસે વિક્રમ આવશે તે જ દિવસે આ થાક દૂર થઈ જશે. પૂનમના આ શબ્દોનો અર્થ સમજી શક્યો ન હતો, પણ તે ફરીથી કિચન તરફ ચાલી ગઈ. મારા કોલેજનો સમય થઈ ગયો હતો, તેથી હું ઘરની બહાર ગયો, પરંતુ આખો દિવસ પૂનમ મારા મનમાં ચાલી રહી હતી. બપોરે જ્યારે હું ઘરે પાછો ફર્યો ત્યારે મારી બહેન પણ ઘર પર આવી હતી. મેં વિચાર્યું કે કોઈક રીતે તેમને પૂનમના મસાજ વિશેની વાત કરી દઉં, પરંતુ પૂનમ અને દીદી એવી વાતો કરી રહી હતી કે મને ધ્યાન આપવાનો કોઈ અવસર જ ન મળ્યો. પૂનમ અને દીદી વચ્ચે સારી મિત્રતા થઈ ગઈ હતી અને દીદી પૂનમને ખૂબ સન્માન આપે તેવી લાગતી હતી. થોડીવાર પછી દીદી એ કહીને ચાલતી થઈ કે મારા પતિ કામ પરથી ઘરે આવવાના છે. હું ત્યારે મસાજ વિશે કંઈ કહી શક્યો નહીં. પછી થોડો આરામ કર્યા પછી હું પોતાના રૂમમાંથી બહાર નીકળ્યો ત્યારે મેં જોયું કે પૂનમ કપડાં ધોવા બેસી હતી અને બધી જ મુશ્કેલીથી કપડાની બકેટ લઈને છત પર જતી હતી. આ જોઈને મને આગ લાગી કે બધા કપડાં મારા જ હતા અને મારી જ કારણે તેને આટલી મુશ્કેલી પર છત પર જવું પડી રહ્યું હતું. ત્યારે હું તરત જ પૂનમને અવાજ આપીને બોલાવ્યો, ભાભી, આ બકેટ મને આપો. એ બધી રીતે પસીનામાં પાણી પાણી થઈ ગઈ હતી, કારણ કે ગરમી ખૂબ જ હતી અને કપડાં ધોતા એના કપડાં પણ ગીલા થઈ ગયા હતા. બકેટ લઈ છત તરફ પહોંચી ગયો અને પછી પૂનમની સાથે બધે જ કપડાં છત પરથી પાછા આવતા પૂનમ થોડી અલગ રીતે ચાલતી હતી, જાણે તેને બહુ તકલીફ થઈ રહી હોય. મને એના માટે ચિંતા થઈ અને મેં તેને કહ્યું, ભાભી, જો તમે કહો તો હું ડૉક્ટર પાસે લઈ જાઉં. મને લાગે છે કે તમારા માથાનું દુઃખ ખૂબ વધી રહ્યું છે. મારી વાત સાંભળીને પૂનમ ઉદાસીથી હસીને બોલી, આ બધું મારી ભૂલોના પરિણામ છે. એનો જવાબ સાંભળી હું ચૂપચાપ ઊભો રહ્યો. પછી તે કહેવા લાગી, તું ચિંતા ન કર, હું જલ્દી જ ઠીક થઈ જઈશ. અને પોતાના રૂમમાં તે જતી રહી.
આગલા કેટલાક દિવસોથી પૂનમની દરેક વાત મારા માટે મુશ્કેલી બની ગઈ હતી. ક્યારેક એવું લાગતું કે તે કંઈક છુપાવવાનો પ્રયત્ન કરી રહી હતી. બપોરે જ્યારે ગરમીની તીવ્રતા ઓછી થઈ ત્યારે મને ચા પીવાની ઈચ્છા થઈ. મૂંઝવણમાં પૂનમને પૂછવા તેના રૂમની નજીક ગયો તો મને અંદરથી પૂનમ રડતી સંભળાણી. તે કોઈને કહી રહી હતી કે આ બધું તમારી કારણે થયું છે. આજે મારી હાલત માટે તમે જવાબદાર છો. તમારી વાતોમાં આવીને મેં મારા જીવનને બરબાદ કરી નાખ્યું. પૂનમની આ વાત સાંભળીને દરવાજા પર જ અટકી ગયો. મને ખબર જ ન હતી કે તે કોની સાથે વાત કરી રહી હતી, પરંતુ આ વ્યક્તિ જરૂરથી ભાઈ નહીં હતો. પૂનમની વાતોનો ભાવ મને થોડો સમજમાં આવ્યો અને એ સાંભળી મારા રોમાંચ ઊભા થઈ ગયા. શું પૂનમના માથાના દુખાવાની વાસ્તવિકતા કારણ એ હતી કે તે કોઈ બીજા સાથે ખોટા સંબંધોમાં હતી? આ વિચાર જ આવ્યો અને મારું મગજ ખોલવા લાગ્યું. મને સમજમાં જ ન આવ્યું કે આ વાત કોઈને કેવી રીતે કહેવી જોઈએ. કશું વિચાર્યા વગર મેં વિક્રમભાઈને ફોન લગાવ્યો. ભાઈ, તમે પાછા કેમ નથી આવતા? વિક્રમે કહ્યું, બધું ઠીક છે ને? હું શું કહું? વિક્રમ પાછળ તેની પત્ની કેવી હરકતો કરી રહી છે તે બધું કેવી રીતે કહી શકું? તેથી ફક્ત એટલું જ કહ્યું કે ભાઈ, તમારી યાદ આવી રહી છે, જો શક્ય હોય તો પાછા આવી જાઓ. થોડીવાર વાતો કર્યા પછી ભાઈએ ફોન મૂકી દીધો અને પછી હું એક ચહેર એક ચહેર વિચારમાં ડૂબી ગયો. સમજમાં જ ન આવ્યું કે હવે શું કરવું. તે રાતે પણ પૂનમે મને ફરી રૂમમાં બોલાવ્યો. હું જાણતો હતો કે તે ફરી મસાજ કરાવશે, પણ મારી અંદરના કાંઈક ભાગ આ વાત માટે ક્યારેય રાજી ન હતો. હકીકતમાં તેના માથામાં ખરેખર દુખાવો હતો અને આ વખતે પણ તે મસાજ માટે બોલાવી રહી હતી. મેં તેલની બોટલ ઉઠાવી, મારી નજર ફેરવી લીધી અને બેડ પર બેસી ગયો. હું બેડ પર બેસીને બેદિલીથી પૂનમના માથાનો મસાજ કરવા લાગ્યો, પણ મારા મનમાં અનેક વિચારો ઘૂમી રહ્યા હતા. હું સતત આ વિચારી રહ્યો હતો કે પૂનમ કેવી રીતે મારી સામે આવીને આ પ્રકારની મસાજની માંગણી કરી રહી છે. મને આશંકા હતી કે જ્યારે હું કોલેજમાં હોઉં છું ત્યારે મારી ગેરહાજરીમાં કોઈ પુરુષ તેની ઘરે આવે છે. આ સત્ય જાણી લેવાના ઈરાદાએ મેં નક્કી કર્યું કે બીજે દિવસે કોલેજમાંથી હું જલ્દી પાછો આવી જાઉં. એ રીતે જોવાના ઈરાદાથી બીજા દિવસે હું લગભગ મધ્યાહનના સમયે કોલેજમાંથી પાછો આવી ગયો. મને આશ્ચર્ય થયું જ્યારે મેં જોયું કે ઘરના દરવાજે તાળા લાગેલા હતા અને પૂનમ ઘરમાં ન હતી. ઘરના થોડા દૂર ખમોચા લઈને હું ચૂપચાપ ઊભો રહી ગયો. ઘણા સમય પછી પૂનમ ઘેર પાછી આવી, પરંતુ તે સંપૂર્ણ રીતે પસીનામાં તરબોળ હતી. તેણે ઘરનો દરવાજો ખોલ્યો અને અંદર ગઈ. તરત જ ઘરમાં દાખલ થયો અને પૂછવા લાગ્યો, આજે તમે આખો દિવસ શું કર્યું?
પૂનમે મને ઘરના કામોની બધી જ વિગતો આપી દીધી, પરંતુ એ વાત છુપાવી લીધી કે તે બહાર કેમ ગઈ હતી. હવે તો મને ખાતરી થઈ ગઈ હતી કે પૂનમ કંઈક ખોટું કરી રહી છે. સારા દિવસનો મોટો ભાગ હું ચિંતામાં અને મૂંઝવણમાં વિતાવા લાગ્યો અને મેં નક્કી કરી લીધું કે પૂનમના વિષયમાં કંઈક ચોક્કસ શોધવું પડશે. પૂનમના સત્ય વિશે જાણવું હવે મારી માટે અનિવાર્ય થઈ ગયું હતું. જેમ જેમ રાત્રિ અંધારું થયું, પૂનમે ફરીથી મને પોતાના રૂમમાં બોલાવ્યો. મને ખબર હતી કે તે ફરી મસાજ જ કરવા માંગશે, પણ આ વખતે મારી અંદરની લાગણીઓ વધુ ગંઠાઈ ગઈ હતી. મારું મન હવે આ સ્થિતિ માટે કોઈક રીતે રાજી ન હતું. જ્યારે હું પૂનમના રૂમમાં પહોંચ્યો ત્યારે તે ફરી પથારીમાં આડી પડેલી હતી. ફરી માથાનો મસાજ કરાવવાનો જ ઉદ્દેશ્ય લાગતો હતો. અત્યાર સુધીમાં પૂનમની માથાની દુખાવાની વાત પણ કંઈક ખાલી બહાનું લાગે, પણ હકીકતમાં તેનું બહુ જ તકલીફ હતી. મારી પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો, તો હું વાંધા વગર તેલની બોટલ લઈને બેસી ગયો. જ્યારે મેં તેલ લઈને મસાજ શરૂ કરી ત્યારે પૂનમે કંઈક અજીબ વાત કરી, જે સાંભળી હું ચોંકી ગયો. પૂનમ બોલી, પહેલાં લાઇટ બંધ કરી દો. આ પહેલી વાર હતું કે પૂનમે મને લાઇટ બંધ કરવાની માંગ કરી. હું આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, લાઇટ કેમ બંધ કરવી છે? પણ તે સતત આગ્રહ કરતી રહી. તેના વારંવાર કહેવા પર હું વિવશ થઈ અને લાઇટ બંધ કરી દીધી. જ્યારે હું ફરી મસાજ કરવા માટે બેડની નજીક બેઠો ત્યારે પૂનમે હથેળી પકડી લીધી. તેની આ હરકત પરથી હું વિચારમાં પડી ગયો. પૂનમ પોતાની દરેક હદો લાંઘી રહી હતી. મેં ગુસ્સે થઈ કહ્યું, આ તમે શું કરી રહ્યા છો? તેણે કાળજીપૂર્વક નવ નરમ અવાજમાં કહ્યું, સમીર, મને તને ઘણી જરૂરી વાત કરવી છે, પણ મારી પાસે એટલી હિંમત નથી કે હું આ વાત તારી આગળ રોશનીમાં કહી શકું. આ કારણ છે કે મેં તને અંધારું કરવાનું કહ્યું છે. પૂનમના અવાજમાં એકલાશ અને થાક ઝંખાવતો હતો. આ પછી પૂનમે મારો હાથ પકડીને તેની કથા મને સંભળાવી, જે સાંભળીને મારી તો જાણે જાન જતી રહી. પૂનમ કહેવા લાગી, મને છોકરાઓ સાથે ઘણો રસ હતો, પણ કોઈ પણ મારો સાથ કદી લાંબો ન આપી શક્યો. જ્યારે કોઈએ મારા જીવનમાં પ્રવેશ કર્યો, તેણે મને પ્રેમના સપના બતાવ્યા અને હું મારી કમાણીનો ઘણો ભાગ તેના પર વાપરવા લાગી. તે જ્યારે પણ કેટલીક રકમ માંગતો, હું તેને આપી દેતી. મને લાગતું કે આ મારા માટે સાચો પ્રેમ છે. પૂનમે દુઃખથી આગળ કહ્યું, પણ જ્યારે મેં તેને લગ્ન માટે કહ્યું ત્યારે તેણે મારી સાથે ના કરી દીધી. તે કહેવા લાગ્યો કે હવે તું બૂઢી થઈ ગઈ છે અને તે મારો સાથ નથી ઈચ્છતો. તે તો હવે વધુ સારી યુવાન છોકરી શોધી શકતો હતો, કારણ કે તે મારી મદદથી ઘણી પ્રગતિ કરી ગયો હતો. મારા જ પૈસાથી તેણે નાનું મોટું ધંધો ઊભો કરી દીધો હતો. જ્યારે તે પ્રગતિ કરી ગયો હતો અને તેના જીવનમાં બધું સારું ચાલી રહ્યું હતું, ત્યારે તેને મારી જરૂર ન રહી. આટલો મોટો આઘાત મારું જીવન પૂરું બગાડી ગયો.
પૂનમ બોલતી રહી, મારી જાતને મેં ખોટા માણસ માટે બરબાદ કરી નાખી. એ પછી મારા પરિવારજનોએ, તમારા ભાઈ બહેનોએ પણ મારી કદર કરી નહીં. મારું કંઈ જ ન રહેતું. મને લાગે છે કે મારી જિંદગીમાં કોઈને મારી કદર ન હોતી. અને પછી તમારા ભાઈ વિક્રમના લગ્નની વાત ઉઠી. મારા માતા પિતાએ મને મજબૂરીથી વિક્રમ સાથે લગ્ન કરવા તૈયાર કરી. એટલી બધી નિરાશાઓ પછી હું અહીંયા ઘરે આવી ગઈ અને હંમેશા આ વાતનો પસ્તાવો રહેતો કે મેં મારી જિંદગી એક એવા માણસ માટે બરબાદ કરી છે ક્યારેય મારો હતો જ નહીં. એમાં વધુ દુઃખદ મહેસૂસ ત્યારે થયું જ્યારે તારા ભાઈએ મને ફોન કરીને કહ્યું કે તે દુબઈમાં કોઈ બીજી સ્ત્રી સાથે લગ્ન કરી ચૂક્યો છે. વિક્રમે મને કબૂલ કર્યું કે અહીં મારી સાથે તે ફક્ત તારી અને ઘરની પરિસ્થિતિને કારણે જ લગ્ન કરવા પ્રેરાયો હતો. તે સંભળાવા લાયક જ ન હતું. પૂનમ કહી રહી હતી કે મારા માટે આ જાણવું ખૂબ મુશ્કેલ હતું કે તે મને લગ્ન પછી છોડી દેવાનો વિચાર કરી રહ્યો હતો. તારા ભાઈએ તને કદી ન કહ્યું હશે, પરંતુ તે પોતાની નવી પત્ની સાથે ત્યાં ખૂબ જ ખુશ છે. જ્યારે તેણે મને આ વાત કહી ત્યારે મારી બધી વેદનામાં ગરક થઈ ગઈ. મારા જીવનમાં એવું કંઈ નથી બાકી રહ્યું જે મને કોઈ આશા આપી શકે. તેથી જ મેં તને મસાજ માટે બોલાવ્યું. પૂનમ ભરી અવાજે આગળ બોલતી રહી, તારે આ તમામ વાતો જાણવી જ જોઈતી હતી સમીર. મારે તારી સામે આ વાસ્તવિકતા છુપાવી ન જોઈતી હતી. પૂનમ ફૂટી ફૂટીને રડી રહી હતી. સત્ય એ હતું કે પૂનમના રૂમમાં અંધારું હતું અને તે રડતી રહી અને તેના દરેક શબ્દોએ મારી અંદર એક ખાલીપણું પેદા કર્યું, કારણ કે તે જે વાત કરી રહી હતી તે અત્યંત ખરાબ હતી. હું પણ ચૂપચાપ ઊભો રહ્યો અને મારી અંદરથી બહુ બળતરાને અનુભવી. મને આ વાતનો અફસોસ થયો કે મારા ભાઈ વિક્રમે પૂનમ સાથે આટલું મોટું અન્યાય કર્યું. પૂનમના જીવનમાં તેને પહેલાં જ ઘણી પરેશાનીઓ વેઠવી પડી હતી અને હવે ભાઈએ તેને પણ છોડી દીધી. પરંતુ ક્યાંક આમાં અમારી, મારા અને મારા ભાઈ બહેનની ભૂલ પણ હતી. અમે ક્યારેય વિક્રમને પરત આવવા માટે પ્રોત્સાહિત કર્યો જ ન હતો. વિક્રમની ઉંમર વધી રહી હતી, તે ક્યારે સુધી એકલો રહી શકે? તેથી તેણે વિદેશમાં જ બીજી સ્ત્રી સાથે લગ્ન કરી લીધા. કેટલાક સમય બાદ પૂનમ શાંત થઈ. તે થોડી થાકેલી હતી. એ પછી તે શાંતિથી બોલી, હું મારી બાકીની જિંદગી આ ઘરમાં શાંતિથી વિતાવીશ. તારે જે પણ જરૂરિયાત હોય તે મને કહી દે અને ઘરના બધા કામકાજ સંભાળવામાં હું તને મદદ કરીશ. મારું આશ્રય હવે ફક્ત આ ઘર છે અને મને ફક્ત એક જ બીક છે કે ક્યારેક તમે મને આ ઘરમાંથી કાઢી દેશો. હું જાણું છું કે હવે વિક્રમ પાછો નહીં આવે. પૂનમના આવા શબ્દો મને ખૂબ જ વ્યથિત કરી રહ્યા હતા. તેનું ભય મને ખૂબ ખરાબ લાગ્યું. મેં તરત જ પૂનમને કહ્યું કે શક્ય નથી. હું તમને ક્યારેય આ ઘરમાંથી જવા નહીં દઉં. તમારા જેવી સંભાળ કોઈ આ ઘર માટે ન આપી શકતું.
તમે કેમ જીવનભર તન્હાઈમાં સમય પસાર કરો? મારો સલાહ છે કે તમે ભાઈને તલાક આપી દો અને મારી સાથે લગ્ન કરી લો. મારી વાત સાંભળીને પૂનમ ચોંકી ગઈ. મેં લાઇટ ચાલુ કરી અને ઊભો રહીને એ તરફ જોઈ. તમે પણ ખુશ રહી શકો છો, મેં કહ્યું. તમારા જીવનમાં પણ ખુશીનો અધિકાર છે. મારો અભ્યાસ જલ્દી જ પૂરો થઈ જશે અને પછી હું નોકરી શરૂ કરીશ અને પછી આપણે મળીને નવી જિંદગીની શરૂઆત કરીશું. મારી આ વાત સાંભળીને પૂનમ આશ્ચર્યમાં પડી ગઈ. દીદી તમારી સારી મિત્ર છે ને જ્યારે તેને આ સત્ય ખબર પડશે તે પણ આ બાબતને સમજી જશે. પૂનમ કહેવા લાગી, સમીર, હું તારી ઉંમરની ઉંમરથી ઘણી મોટી છું. લોકો શું કહેશે? દુનિયા શું વિચારશે? લોકો કહેશે કે મેં મારા વિદેશના પતિને દગો આપીને દેવરની હિંમત કરીને દેવર સાથે લગ્ન કર્યા. મેં પૂનમને સમજાવતા કહ્યું, આ દુનિયાએ તમને શું આપ્યું છે જે તમે હવે તેની ચિંતા કરો છો? મને આ સંબંધમાં કોઈ વાંધો નથી. મારી વાત સાંભળીને પૂનમ વધુ એકવાર ફૂટી ફૂટીને રડવા લાગી. આ સમયે મેં તરત જ મારી દીદીને ફોન કરીને આ બધી સત્ય વાત જણાવી દીધી. પણ આ વાત સાંભળીને તે અત્યંત શર્મિંદા થઈ ગઈ. તેણે પણ પૂનમ પાસે માફી માંગી. થોડીક વાર પછી પૂનમ વિક્રમભાઈને તલાક આપી દીધો અને થોડા સમય પછી મારી અને પૂનમના લગ્ન થઈ ગયા. હવે પૂનમ મારા સાથે રહીને ઘણી હદ સુધી ખુશ રહે છે. હું ભલે જ ઉંમરમાં નાનો છું, પરંતુ પૂનમને ખુશ રાખવાનો સંપૂર્ણપણે યોગ્ય છું. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવજો, જેથી તમને અમારા નવા વિડીયોની સૂચના તરત જ મળી જશે. ધન્યવાદ.